ઉપન્યાસ પબ્લિક સ્કૂલમાં શિક્ષણ સાથે સંસ્કાર અને વ્યવહારિક જ્ઞાનનો સુંદર સંગમ જોવા મળ્યો. શાળામાં આયોજિત ગેમ અને ફૂડ ફેસ્ટિવલ દરમિયાન વિદ્યાર્થીઓએ માત્ર મનોરંજન જ નહીં, પરંતુ જીવન ઉપયોગી કૌશલ્યનું પણ પ્રદર્શન કર્યું. પરંપરાગત રમતો દ્વારા વિદ્યાર્થીઓએ પોતાની સંસ્કૃતિ સાથે જોડાણ સાધ્યું, તો ફૂડ ફેસ્ટિવલમાં હાઇજેનિક, શુદ્ધ અને સ્વચ્છ વાતાવરણ સર્જીને આરોગ્ય જાગૃતિનો સંદેશ આપ્યો. કાર્યક્રમમાં વિદ્યાર્થીઓએ ટીમવર્ક દ્વારા રસોઈ, રિસેપ્શન, બિલિંગ અને સંચાલન જેવી જવાબદારીઓ પણ સંભાળી, જેમાં બિઝનેસ મેનેજમેન્ટ, આયોજન ક્ષમતા અને નેતૃત્વ ગુણો સ્પષ્ટ દેખાયા. આ પ્રયાસથી સ્પષ્ટ થાય છે કે ઉપન્યાસ પબ્લિક સ્કૂલ માત્ર પાઠ્યપુસ્તક શિક્ષણ પૂરતું જ નહીં, પરંતુ ભવિષ્ય માટે આત્મનિર્ભર, જવાબદાર અને કુશળ નાગરિક તૈયાર કરવામાં વિશ્વાસ રાખે છે. શિક્ષણ સાથે સંસ્કૃતિ, સ્વચ્છતા અને વ્યવસ્થાપન અને રમત સાથે જીવન કૌશલ્યનું સંદેશ આપતો આ ફેસ્ટિવલ ધ્રાંગધ્રામાં વિશેષ આકર્ષણનું કેન્દ્ર બન્યો છે.
મારું નામ છાંસિયા સોમિયા છે. હું ઉપન્યાસ પબ્લિક સ્કૂલમાં ભણું છું. આજે અમારી શાળામાં ફન ફેસ્ટ કાર્યક્રમ યોજાયો છે. આ કાર્યક્રમમાં અમે બાળકો દ્વારા ઘણા ખાવા પીવાના સ્ટોલ લગાવ્યા છે. બધા ફૂડ આઇટમ્સ અમે સ્વચ્છ રીતે બનાવ્યા છે અને ગેસ વગર બનાવ્યા છે, જેથી બધાની સેફ્ટી રહે. અમે હાથ ધોઈને બધું કામ કર્યું છે અને સ્ટોલ સ્વચ્છ રીતે રાખ્યા છે. આ કાર્યક્રમમાં અમે એક ટીમ બનીને કામ કર્યું છે. કોઈ ખોરાક બનાવે છે, કોઈ સ્ટોલ સંભાળે છે, કોઈ પૈસા ગણે છે અને કોઈ સફાઈ રાખે છે. આ રીતે કામ કરતાં અમે અમને ટીમવર્ક, જવાબદારી અને સમયનું મહત્ત્વ સમજાયું છે. આ ફન ફેસ્ટમાં ફક્ત ખાવા પીવાના સ્ટોલ જ નહીં, પરંતુ અમે એક ગેમ પણ રાખેલ છે, જેનું નામ છે રિંગ થ્રો. બાળકો રિંગને ટાર્ગેટ પર ફેંકે છે અને જીતવાનો આનંદ મેળવે છે. આ ગેમ બધાને ખૂબ જ ગમે છે, જેથી જેથી આ કાર્યક્રમનું મહત્ત્વ વધે છે. આ ફન ફેસ્ટમાં અમને પ્રેક્ટિકલ અનુભવ મળ્યો છે. આજનો આ કાર્યક્રમ અમારી શાળાનો ખૂબ ખાસ દિવસ છે. અમને ગર્વ છે કે અમે આ ફન ફેસ્ટના ભાગ બની શક્યા છીએ અને આ અનુભવ અમને માટે હંમેશા યાદગાર રહેશે. આભાર.
આજ રોજ અમારી ઉપન્યાસ પબ્લિક સ્કૂલમાં યમ એન્ડ ફન ફેરનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં શાળાના વિદ્યાર્થીઓ દ્વારા ફૂડ સ્ટોલ, ગેમ સ્ટોલ, વિવિધ પ્રકારની ગેમ્સના અહીંયા આયોજન કરવામાં આવેલું હતું, જેમાં શાળાના બધા જ વિદ્યાર્થીઓએ ભાગ લીધેલો છે તથા કેજી વિભાગના બાળકો અને તેમના વાલીઓ સાથે આ મેળાનું આખા મેળાનું નિહાળવા માટે આવેલા હતા તથા શાળાની આજુબાજુના વિસ્તારના તમામ લોકોએ આ મેળાને નિહાળ્યો હતો. વિદ્યાર્થીઓની મહેનત ખૂબ જ વધારે છે. આમાં વિદ્યાર્થીઓએ જાતે બધું ડિશીઝનું આયોજન કરેલું છે, જેમાં અલગ અલગ પ્રકારની વિવિધ વિવિધ દેશોની ડિશીઝ, આપણા ઇન્ડિયાનું ફૂડ નહીં પણ ફોરેન ફૂડની પણ ડિશીઝો તેમાં અરેન્જ કરેલી છે તથા નાના બાળકો માટે જમ્પિંગ, બાઉન્સીનું પણ આયોજન છે, એટલે નાના બાળકોને ખૂબ જ મજા પણ આવે છે.